હાલો મિત્રો, કેમ છો? મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમય પછી આપણે આજે એક વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે. પહેલો વરસાદ બહુ સારો પડી ગયો. પહેલા વરસાદ પડવાની સાથે ઘણા બધા જીવો બહાર આવતા હોય છે, જેમ કે સાપ, વીછી, કાન ખજૂરા, આ બધા જીવો બહાર આવતા હોય છે. એટલે આપણે આજે વાત કરીશું સાપ અને નોળિયાની લડાઈ વિશે. સાપ અને નોળિયાની લડાઈમાં ઘણી બધી અંધશ્રદ્ધાઓ છે, ઘણી ખોટી માન્યતાઓ છે, તે દૂર કરીશું. સાપ અને નોળિયાને બેને જાની દુશ્મન ગણવામાં આવે છે. સાપ અને નોળિયાને બધે ઘણા બધા લોકોએ લડતા, એટલે કે બેને બાંધતે જોયા હોય છે. સાપ અને નોળિયો શા માટે બાંધે તો તે જાણીએ. સાપ છે એ નોળિયાનો ખોરાક છે. આમ તો નોળિયા માટે ઘણા બધા ખોરાક હોય છે, જેમ કે વીછી, ખાન ખજૂરા, ડેટકા, કાછીડા, પક્ષી તથા પક્ષીના ઈંડા. તેમાં સાપ તેનો મુખ્ય ખોરાક છે. સાપને ખોરાક લેવા માટે, સાપનો ખોરાક તરીકે ઉપયોગ કરવા માટે નોળિયો છે સાપ ઉપર અટેક કરતો હોય છે અને સાપ પોતાના સ્વ બચાવ માટે નોળિયા ઉપર અટેક કરતો હોય. આવા કેસમાં આપણે સાપ અને નોળિયાને બેને જાની દુશ્મન ગણવામાં આવે છે. જ્યારે સાપ છે એ નોળિયા ઉપર અટેક કરે છે ત્યારે ફણ ફૂલાવીને અધ્ધર થઈને ઉપર હુમલો કરતો હોય છે. અને નોળિયો છે તે સાપને મારવા માટે સામો પ્રહાર કરે છે. અને નોળિયો આમ તો બધા પ્રકારના સાપ ખાય છે, પરંતુ સાપ જ્યારે કોબરા સાપ છે અને નોળિયો છે એ લડાઈ જ્યારે એ બે વચ્ચે લડાઈ થાય છે, એ લડાઈ એક અનોખી એટલે કે જોવાલાયક હોય છે. સાપ અને નોળિયાની લડાઈમાં કેવું હોય છે કે નોળિયો જ્યારે સાપ ઉપર અટેક કરે છે ત્યારે ઘણા બધા આપણે એવું માનીએ છીએ કે સાપ જ્યારે નોળિયાને કરડે છે ત્યારે નોળિયાને ઝેર ચડતું નથી, અથવા તો એવું માનવામાં આવે છે કે નોળિયો અમુક પ્રકારની જડીબુટ્ટી ખાય છે, એટલે સાપ જ્યારે નોળિયાને કરડે છે ત્યારે નોળિયાને એને અસર થતી નથી. પણ એવું હોતું નથી. નોળિયો અમુક પ્રકારનું ઝેર છે તે સહન કરી શકે છે. અમુક માત્રામાં જો જેની ઝેર એના સાપ કરડ્યો હોય તો અમુક માત્રા જે ઝેર છે તેની અસર એને નથી થતી, પણ વધારે પડતું ઝેર નોળિયાના શરીરમાં ગયું હોય તો નોળિયા માટે પણ ઘાતક બની શકે છે. કેવું હોય છે કે નોળિયો અને સાપ જ્યારે લડાઈ કરતા હોય, નોળિયો સાપ ઉપર અટેક કરતો હોય છે ત્યારે તેનું શરીર ફૂલાવી દે છે અને નોળિયાના શરીર ઉપર આખી રૂવાટીવાળું હોય છે. તે રૂવાટીને લીધે નોળિયાના શરીર જેને ચામડી હોય છે, ત્વચા હોય છે, ત્યાં સુધી સાપના દાંત પહોંચતા નથી. એટલા માટે નોળિયાને સાપ જ્યારે ડંસ મારે છે ત્યારે તેને ડંસ લાગતો નથી, એટલે કે ચામડી સુધી સાપના દાંત પહોંચતા નથી, એટલે નોળિયાને કાંઈ થતું નથી. પણ નોળિયાના અમુક ભાગ જેમ કે નાક અને મોઢાનો ભાગ, એ ભાગમાં જો સાપ કરડે, કોઈ ઝેરી સાપ, તો નોળિયાને પણ તેની અસર થાય છે અને નોળિયાનું પણ મૃત્યુ થઈ શકે છે. પણ નોળિયો એટલો બધો ચપળ, ચતુર અને આક્રમક સ્વભાવનો જીવ છે કે સાપને તેના મોઢા ઉપર ડંખ મારવા દેતો નથી. એ સાપ ઉપર જ્યારે અટેક કરશે ને ત્યારે કઈ રીતનું કરશે, પોતાનું શરીર ફુલાવશે અને પૂંછડાના ભાગમાં સાપને પકડશે અને સાપને એકદમ થકવાડી દે. જ્યારે સાપ એકદમ થાકી જશે ત્યારે સાપનું ગળું પકડી લેશે અને સાપને મારી નાખશે. ત્યાર પછી સાપનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. જ્યારે આપણે એવું જોઈએ છીએ ત્યારે ઘણા લોકો શું કરે છે કે સાપ અને નોળિયાની લડાઈ થતી હોય ને લોકો જોઈ ગયા હોય તો ઘણી વખત રેસ્ક્યુઅરને ફોન કરે છે કે તમે સાપ પકડવા આવો, નકર નોળીયો સાપને મારી નાખશે અને ખાઈ જશે. પણ મારું માનવું એવું છે તે એક આહાર કડીનો ભાગ છે. આપણે જોઈએ આગળના વિડીયોમાં મેં કીધું કે સાપ છે તે ઉંદરને મારીને ઉંદર ઉપર નિયંત્રણ રાખે છે. તેવી જ રીતે નોળીયો છે સાપનો ખોરાક કરે છે, ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને સાપ ઉપર નિયંત્રણ રાખે છે. એટલા માટે એ આહાર કડીનો એક ભાગ છે, એ કુદરતે બનાવેલી વસ્તુ છે. એટલે જ્યારે સાપ અને નોળીયો બાંધતા હોય અને સાપને જ્યારે મારીને નોળીયો ખોરાક તરીકે ઉપયોગ કરતો હોય ત્યારે લોકો પૂછે છે કે સાપને બચાવવો જોઈએ કે ન બચાવાય. પણ હું એવું માનું છું કે સાપ છે ને એ ત્યારે ખોરાક તરીકે નોળિયાનો ઉપયોગ કરવાનો હોય છે. એટલે એ ટાઈમે જો આપણે જોઈ ન શકતા હોય તો ત્યાંથી દૂર વહી જવું અને સાપ અને નોળિયાને એને એ સ્થિતિમાં રહેવા દેવા જોઈએ. નોળિયો ભલે સાપને મારીને ખાઈ જાય, એનો ખોરાક છે, એ કુદરતે બનાવેલી વસ્તુ છે, આપણે તો બનાવી નથી. એટલે એક ઉપર બીજો જીવ નિર્ભર છે, એ આહાર કડીનો ભાગ છે. એટલે એમાં આપણે કોઈ જાતની દખલ અંદાજી કરવી જોઈએ નહીં કે સાપને બચાવવો છે એવું આપણે ઘણી વખત કહેતા હોય છે. બધા રેસ્ક્યુઅર સાપને કે અન્ય જીવને બચાવતા જ હોય છે, પણ જ્યારે ખોરાકની વાત આવે છે, આહાર કડીનો એક ભાગ હોય છે, તેમાં આપણે કોઈ દિવસ દખલ અંદાજી કરવી જોઈએ નહીં. એ કુદરતના નિયમનું ઉલ્લંઘન કર્યું કહેવાય, આપણે કુદરતના નિયમને તોડ્યો કહેવાય. એટલે કોઈ દિવસ સાપ અને નોળીયો બાંધતા હોય ત્યારે કોઈ પણ રેસ્ક્યુઅર અથવા તો કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ જગ્યાએ જોયા હોય તો સાપ બચાવવા માટેનો પ્રયત્ન કરવા જોઈએ નહીં, ત્યાંથી દૂર વયું જવું. આ સાપને ક્યારે બચાવવાનો હોય કે આપણા ઘર સુધી પહોંચી ગયો હોય, આપણે વાડી ખેતર કે આપણે જ્યાં રહેણાંક વિસ્તારમાં હોય એ વિસ્તારમાં આપણી નજીક જ્યારે સાપ પહોંચી ગયો હોય ત્યારે આપણે રેસ્ક્યુઅરને કોલ કરી અને સાપને સહી સલામત માટે પકડીને છોડી દેતા હોય છે. એ એક જરૂરી વસ્તુ છે. પણ જ્યારે સાપ અને નોળીયો જ્યારે બાંધતા હોય કે લડાઈ કરતા હોય એ ટાઈમે સાપને બચાવવાનો પ્રયત્ન ન કરવો કે નોળિયાને ત્યાંથી દૂર ખસેડવાનો પ્રયત્ન ન કરવો. ઘણા લોકો છે તે નોળિયાના પથ્થર મારીને ત્યાંથી ભગાડી દેતા હોય છે અથવા તો કોઈ અન્ય રીતે, અને સાપ તો અમથો ઘવાઈ ગયેલો હોય છે, એટલે સાપ ઘણો બધો રીબાઈને હેરાન થઈને પણ મરી જતો હોય છે. એવી પરિસ્થિતિમાં સાપ અને નોળિયાને જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાં રહેવા દેવા જોઈએ, એ બેને ત્યાંથી નોખા નહીં પાડવાના. સાપ અને નોળિયાની લડાઈમાં હંમેશા નોળિયાની જીત થતી હોય છે, કારણ કે નોળિયો સ્ફૂર્તિલો, આક્રમક અને સફળ પ્રાણી છે. એટલે આપણે હંમેશા જોઈએ છીએ કે નોળિયો સાપ ઉપર હેવી થઈ જાય છે અને સાપને મારીને ખોરાક તરીકે ઉપયોગ કરતો હોય છે. મોટા ભાગે નોળિયો જ તે સાપને મારી નાખે છે. અમુક કેસમાં એવું બને છે કે નોળિયાનું મૃત્યુ થઈ શકે છે કે શેના કારણે કે એવા જીવ જેવા કે અજગર, અજગરમાં એવું બની શકે છે કે નોળિયાને મારીને અજગર પણ ગળી જાય છે. એવા કેસ બહુ ઓછા હોય છે, પણ પરંતુ બીજા કોઈ અન્ય સાપમાં હંમેશા નોળિયાની જીત થતી હોય છે. કોઈને અન્ય સાપ છે, કે કોઈ જીવ ઉપર કોઈ પ્રશ્ન હોય અથવા તો કોઈ અંધશ્રદ્ધા હોય તો અમને કોમેન્ટ દ્વારા જાણ કરજો. અમને કોમેન્ટ કરશો તો એ કોમેન્ટ ઉપર અમે આગળના વિડીયોમાં એની માહિતી આપશું. અને અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમે આવા બીજા નવા વીડિયો પણ અપલોડ કરીશું ટૂંક સમયમાં. તો આપણે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીશું. જય હિન્દ, જય ભારત.